તો પાટણ શહેર અને જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. 4 વાગ્યા સુધીમાં પાટણના સિદ્ધપુરમાં 4.25, માફ કરશો, 1.25 ઇંચ વરસાદ, તો સરસ્વતી અને પાટણ તાલુકામાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો. પાટણ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિ. રેલવે ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ. ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો. વાહન ચાલકોને આ પાણીમાંથી પસાર થવાની ફરજ પડી. સિદ્ધપુર તાલુકાના કાલેડા, દશાવાડા, કલ્યાણ, નિદ્રોડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. તો પાટણ શહેર અને જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. 4 વાગ્યા સુધીમાં પાટણના સિદ્ધપુરમાં 4.25, માફ કરશો, 1.25 ઇંચ વરસાદ, તો સરસ્વતી અને પાટણ તાલુકામાં 0.75 ઇંચ વરસાદ વરસ્યો. પાટણ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિ. રેલવે ગરનાળું વરસાદી પાણીમાં ગરકાવ. ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો. વાહન ચાલકોને આ પાણીમાંથી પસાર થવાની ફરજ પડી. સિદ્ધપુર તાલુકાના